તો સુરતમાં સામાન્ય વરસાદે પ્રશાસનની પોલ ખોલી દીધી છે. માંડવીના તડકેશ્વર ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. રસ્તા પર ભરાયેલા પાણીમાંથી પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે. વાહન ચાલકોની મુશ્કેલીમાં સતત વધારો થયો છે. મહત્વનું છે કે તડકેશ્વર ગામ નજીક સ્ટેટ હાઈવેનું કામ ચાલી રહ્યું છે અને જ્યાં રોડની બંને બાજુ ગટર બોક્સના નિર્માણનું કામગીરી પણ ચાલી રહી છે. પણ ગોકળ ગતિએ ચાલતા કામના લીધે સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે, જેને લીધે રાહદારી હોય કે વાહન ચાલક, તમામને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. લોકોએ ઘણી વખત કામગીરીને વહેલી તકે પૂરી કરવાની પણ રજૂઆત કરી છે, પરંતુ નિર્ભર તંત્ર રજૂઆતોને ધ્યાન ન લેતું હોય તેવું લાગી રહ્યું છે. તો સુરતમાં કમોસમી વરસાદથી જગતનો તાત બેહાલ છે. ખુલ્લામાં રાખેલા પાક પર પાણી ફરી વળ્યું છે. ઓલપાડ તાલુકામાં ડાંગર પકવતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. કામરેજ, કીમ, કોસંબા સહિતના તાલુકામાં વરસાદ. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકા સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. ડાંગરની હાલ કાપણી ચાલી રહી છે અને તેવામાં આ કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. જોઈ શકાય છે કે ખુલ્લામાં રાખેલા પાક પર વરસાદી પાણી ફરી વળ્યું છે, ત્યારે હવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સંવાદદાતા સંદીપ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, ખેડૂતોની આ મુશ્કેલી અને સતત આ વરસાદી માહોલ ખેડૂતોને રોવડાવી રહ્યો છે.
બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે તો જાણે કે ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી હોય અને લોકોને હારમારીનો પ્રશ્ન ઊભો થતો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કમોસમી વરસાદ થયો છે તેને લઈને સુરત જિલ્લામાં ઠેર ઠેર જે ખેડૂતો છે તેમની હાલત દયનીય બની છે. ખાસ ડાંગર પકવતા જે ખેડૂતો છે તેમની હાલત ખૂબ જ કફોડી થઈ છે, કારણ કે એક સપ્તાહ અગાઉ જ જે કમોસમી વરસાદ થયો હતો તેને લઈને જે ડાંગરની કાપણી કરી હતી અને તે જે ડાંગર હતું તે સુકવવા માટે ખુલ્લા આકાશ નીચે મૂકવામાં આવ્યું. ક્યાંક ખેડૂતોએ ગોડાઉનમાં મૂક્યો હતો, ક્યાંક રોડ પર સુકવવા મૂક્યો હતો, તો ક્યાંક જે ગ્રાઉન્ડ હોય ત્યાં સુકવવા મૂક્યા હતા. ત્યારે જે વહેલી સવારથી જે રીતે વરસાદ થયો અને તેને જ લઈને છે તે જે ડાંગર સુકાવા મૂક્યો હતો તે મુખ્યત્વે ડાંગરનો પાક છે તે પલળી ચૂક્યો છે, પાણીની અંદર તરબોળ થઈ ચૂક્યો છે અને તેને જ લઈને હાલ ખેડૂતોની હાલત છે તે કફોડી બની છે. મહત્વનું છે કે ડાંગરનો જે પાક છે તેને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જો, ખેડૂતોની ડાંગર પલળી ગઈ છે, રોવાનો વારો આવ્યો છે ખેડૂતોને. આ વરસાદ સતત રડાવી રહ્યો છે.